સર, ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની આજે સુનાવણી હતી, તો કોર્ટમાં શું દલીલ થઈ? આજે શું કોર્ટે સુનાવણી કરી છે?
જામીન અરજીની દલીલ હોય તો સામાન્ય રીતે ફરિયાદ જે ખોટી હોય, જે શરૂઆતથી દેખાતું હોય, એ બધી હકીકત નામદાર કોર્ટના ધ્યાન પર લાવવાની હોય. જે હાલના અરજદાર જે હતા અહીંયાના ધારાસભ્ય, એમની સામે જે દ્વેષભાવ રાખવામાં આવે, કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવે, એ બધી હકીકત કે ભાઈ કેવી રીતે ખોટી ફરિયાદો દાખલ કરવામાં આવે છે. એવી જે મિટિંગ જે થાય છે એમાં જે સભ્યો કે બે તાલુકાની કરોડોની ગ્રાન્ટ આવતી હોય અને ગ્રાન્ટમાં જ્યારે ખોટું થતું હોય તેવા જે કોન્ટ્રાક્ટરને બીજા બધા મળતિયા લોકોની અંદર નિમણૂક થતી હોય તેનો એક વિરોધ હતો અને એ વિરોધમાં જ્યારે કમિટીને સંમતિ ના આપી તો એક ફરિયાદ થઈને ફરિયાદ જે લખવામાં આવી તે ફરિયાદના આધારે અત્યારે ધારાસભ્ય પોતે 12 વાગે ફરિયાદ આપવા જતા એમની ફરિયાદ લીધા પછી 6 વાગે જેનો બપોરનો 12 વાગે બનાવ થયો એ ફરિયાદ. કોર્ટનું મુખ્યત્વે આ બધી બાબતો પર ધ્યાન દોરવામાં આવ્યું છે અને કોર્ટને એ રીતે અમે સેટિસ્ફાઈડ કરવાનો પ્રયત્ન કર્યો છે કે જે પ્રમાણેની ફરિયાદ ખોટી રીતે લઈને કોઈને ખોટી રીતે દબાવવામાં આવે તો એના શું પરિણામ આવી શકે અને કેવી રીતે જે આખો ટ્રાઇબલ વિસ્તાર છે એના જ્યારે ચૂંટાયેલા ધારાસભ્યને આ રીતે કોઈ પ્રયત્નથી આવી રીતે જ્યારે એમનું મનમાની ના થાય તો ખોટી ફરિયાદો કરવામાં નામદાર કોર્ટના ધ્યાન પર લાવવામાં આવી છે.
કોર્ટમાં જે સુનાવણી થઈ એમાં આજે જે જામીન અંગેની એમાં કોર્ટે શું નિર્ણય આપ્યો? જામીન મંજૂર કર્યા છે, નામંજૂર કર્યા છે?
સોમવારે બપોર પછી ઓર્ડર પર રાખ્યું છે સાહેબે. બંને પક્ષે લંબાણપૂર્વક દલીલો થઈ છે, ઘણા બધા ચુકાદાઓનું વિશ્લેષણ થયું છે, એટલે નામદાર કોર્ટે પૂરતો સમય લઈને સોમવારે બપોર પછી આનો ઓર્ડર આપવાનું નક્કી કર્યું છે.
આપનું નામ?
રશીદ વોરા.
આજરોજ જે જામીન અરજી હતી એમાં સૌથી પ્રથમ તો આખી ઉપજાવી કાઢેલી જે ફરિયાદ છે એ વિશે અમારા બંને સિનિયર એડવોકેટ્સ અરુણભાઈ જોશી અને રશીદભાઈ વોરા બંનેએ વિસ્તૃતતાથી કોર્ટને સમજાવવાના પ્રયત્નો કર્યા છે અને અમે પણ ઘણા બધા રિસર્ચ કર્યા, અમે બધાએ સાથે મળી અને ઘણા જજમેન્ટ્સ પણ કોર્ટને રજૂ કર્યા છે કે જેનાથી સ્પષ્ટ થાય છે કે જ્યારે કોઈ વ્યક્તિ છે એ સામાજિક ન્યાય માટે લડતો હોય અને એની ઉપર ખોટી રીતે આવી ફરિયાદો થાય, વારંવાર થતી હોય, તો એ ગુનાઓને, એ ગુનાહિત કૃત્યોને કઈ રીતે લેવા જોઈએ અને જો આવા ફરિયાદો થતી રહેશે અને આ ફરિયાદો ઉપર જો કોર્ટ સામાજિક ન્યાય ધોરણે નહીં નક્કી કરે એની જામીન અરજીઓ, તો પછી ભવિષ્યમાં લોકોને આવા કોઈ જગ્યાએ અવાજ ઉઠાવવાનો પણ ડર આવશે, એવું પણ ધ્યાન દોરવામાં આવ્યું છે બંને સાહેબશ્રીઓ દ્વારા. અને એનાથી અમને ચોક્કસપણે એક પોઝિટિવ પરિણામ દેખાઈ રહ્યું છે કે સાહેબ પણ કંઈક સારો નિર્ણય લેશે જે સમાજને અને દરેકને દ્રષ્ટિ રીતે સારો રહેશે.
મેડમ, એક સવાલ એવો છે કે જે
કોર્ટનું વલણ તો એના ચુકાદામાં જ આવશે જે કંઈ છે એ, પણ ચોક્કસ રીતે એને હથિયારની ડેફિનેશનમાં એક ગ્લાસને ગણી ન શકાય, જે આજ સુધી ક્યાંય જાહેર નથી થયો. ઇવન તમે જોવા જાઓ તો કોઈક પણ સરકારે ગેઝેટમાં પણ આવું કંઈક જાહેર કર્યું હોય કે ગ્લાસને હવે હથિયાર તરીકે જોવામાં આવશે, એવી પણ કોઈ જાહેરનામા બહાર પડ્યા હોય કલેક્ટરશ્રી દ્વારા કે ગૃહ વિભાગ દ્વારા, એવું ક્યાંય છે નહીં. અને તેમ છતાં ગ્લાસને એક હથિયાર બતાવવામાં આવ્યો છે. હવે તો ટેકનિકલી જોવા જઈએ તો દરેક ગ્લાસ પણ એવી રીતે ટેમ્પર્ડ ગ્લાસ તરીકે વપરાતા હોય છે કે જેને મારવામાં કે તોડવામાં આવે તો એની કરચો થતી હોય છે, એના ટુકડા નથી થતા હોતા. પણ તેમ છતાં આને ટુકડા બતાવવાના આવ્યા છે કરચોના બદલે. અને એ જ વિષય ઉપર ભાર આપીને કહેવામાં આવ્યું છે કે આ હથિયાર નથી અને આખી 307 ઉપજાવી.
જોહાર, જય આદિવાસી. હું કમલેશ ચંપકલાલ ચંદાણા. અમે બધા જ ચૈતરભાઈ વસાવાના કટ્ટર સમર્થક છીએ. પરમ દિવસે દાહોદના મારા મિત્ર કમલેશભાઈ હટીલાનો મારા પર ફોન આવ્યો હતો. એમની જોડે વાત થયેલી હતી. જે દિલીપભાઈ ભગોરા પોલીસમાં નોકરી કરે છે અમદાવાદમાં, એમના સાથી મિત્ર અંકિતભાઈ મીનામાં, જેમણે વાત કરેલ હતી કે ડેડિયાપાડાના પ્રમુખ સંજયભાઈ વસાવા કે જેઓ ચૈતરભાઈ વસાવા પર જે એફઆઈઆર કરેલ છે, જે પાછી ખેંચવાની વાત થયેલી છે, તો અમે દાહોદથી, સાબરકાંઠાથી, અમદાવાદથી મિત્રો આવવાના છે, તો કમલેશભાઈ તમારે પણ વડોદરાથી મિત્રોને લઈને આવવાનો છે. તો મને વાત કરવાથી મેં મારા સાથી મિત્રોને પણ તૈયાર કર્યા. અમે ચૈતરભાઈ વસાવાના કટ્ટર સમર્થક હોવાના નાતે ભાઈ ચૈતરભાઈ વસાવા ઉપર એફઆઈઆર પાછી ખેંચાતી હોય તો અમે તો અમારા માટે તો સારી વાત છે એમ કરીને મારા સાથી મિત્રોને લઈને હું ડેડિયાપાડા ગઈકાલે ગયો હતો. સંજયભાઈ વસાવાએ રામેશ્વર હોટલમાં, ડેડિયાપાડાની રામેશ્વર હોટલમાં 1:30 વાગ્યાનો ટાઈમ આપેલો હતો. એ ટાઈમ પ્રમાણે અમે હોટલમાં પહોંચી ગયા. હોટલમાં પહોંચી ગયા પછી જે અમને વિશ્વાસથી અમને લઈ ગયા હતા, જે પ્રમાણે વાત કરેલી હતી એના કરતાં કંઈક ઉલટી જ વાત થઈ. અમારી જોડે દગો થયો એવું લાગ્યું અમને. દગો થયો એવું એટલે લાગ્યું કે ભાઈ વાત અમને કરી હતી કે ભાઈ સંજયભાઈ વસાવા એફઆઈઆર પાછી ખેંચવાના છે, આપણે એના માટે જવાનું છે. અને ત્યાં જઈને જે ભાઈ વિશ્વાસથી લઈ ગયેલા એમણે ત્યાં જઈને એ વાત કરી કે અમે તો ભાઈ સંજયભાઈ વસાવાની ખબર અંતર પૂછવા આવેલા છે. એટલે અમારી જોડે ખરેખર બહુ ખરાબ થયેલું છે. કટ્ટર ચૈતરભાઈ વસાવાના કટ્ટર સમર્થક હોવાના નાતે અમારી જોડે બહુ ખરાબ થયેલું છે. અમે સહન કરી શકીએ એમ નથી. માનની ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને ડેડિયાપાડાથી બરોડા સેન્ટ્રલ જેલમાં જ્યારથી લાવેલા છે ત્યારથી એમના સમર્થકો એવા અમારા બધા મિત્રો અમે સેન્ટ્રલ જેલમાં જ છીએ. આજે પણ હું સેન્ટ્રલ જેલમાં જ છું. વોટ્સઅપ પર મેં મેસેજ જોયા એટલે મારે ખુલાસો કરવા માટે વિડીયો જે મૂકવો પડ્યો છે. પરમ દિવસે પણ અહીંયા હતા. પરમ દિવસે સાંજે અમારા પર.